નમસ્કાર મિત્રો, હાલમાં ગુરુજીએ પોતાની કથા દરમિયાન એક એવો વિશેષ ઉપાય શેર કર્યો જેને તેમણે અત્યાર સુધી કોઈએ કહ્યું ન હતું. તેમનું કહેવું છે કે જ્યારે જીવનમાં દરેક દિશામાંથી પરેશાનીઓ આવવા લાગે, આર્થિક તંગી ઘેરી લે, વેપારમાં સતત નુકસાન થાય અને બધા પ્રયાસો વ્યર્થ લાગે, ત્યારે નિર્જળા એકાદશીનો દિવસ અત્યંત લાભકારી હોઈ શકે છે. આ દિવસે જો કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે એક ગુપ્ત વસ્તુ કોઈને જણાવ્યા વિના એક ગાયને ખવડાવે, તો આ સરળ ઉપાય જીવનની ગંભીર આર્થિક સમસ્યાઓને દૂર કરવામાં સહાયક બની શકે છે. ગુરુજીએ તેને વિશેષ રૂપે તે લોકો માટે ઉપયોગી જણાવ્યું છે જેઓ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા છે અને કોઈ સકારાત્મક પરિવર્તનની રાહ જોઈ રહ્યા છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન અને સુખ આવશે કે સંભાળવું મુશ્કેલ થઈ જશે. આ પ્રભાવ આવનારી પેઢીઓ સુધી રહેશે અને તેઓ પણ તેનો લાભ ઉઠાવશે. રૂપિયા પૈસા બન્યા રહેશે અને બેંક બેલેન્સ વધતું જશે. ઘરમાં જે પણ દોષ હશે, જેમ કે પિતૃદોષ, રાહુ દોષ કે કાલ સર્પ દોષ, તે પણ હંમેશા માટે સમાપ્ત થઈ જશે. જુઓ ભક્તો, અમારું કામ ફક્ત તમને સાચી જાણકારી આપવાનું છે. અમે ફક્ત એક સલાહ આપી શકીએ છીએ. હવે તેને માનવું કે ન માનવું તમારી મરજી છે, પરંતુ જો તમે તેને માની લો છો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનની ઘણી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. ભક્તો, છ જૂને આવતી એકાદશી એટલે કે નિર્જળા એકાદશીને ખૂબ જ શુભ અને ફળદાયક માનવામાં આવી છે. આ દિવસે મહિલાઓ પોતાના પૂર્વ જન્મના પાપોમાંથી છુટકારો મેળવવા માટે કઠિન ઉપવાસ રાખે છે. આ દિવસે ફક્ત પૂજા અને વ્રત જ નહીં, પરંતુ એક ખાસ વસ્તુને ખાવાથી જીવનની ઘણી બાધાઓ આપમેળે દૂર થઈ જાય છે. આ દિવસનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ખૂબ જ વધારે છે. જો શ્રદ્ધા અને વિશ્વાસથી આ વ્રત કરવામાં આવે તો સંતાન સુખ, વૈવાહિક સુખ અને ધન સમૃદ્ધિની મનોકામનાઓ પૂરી થઈ શકે છે. આ ઉપરાંત વ્યક્તિ પોતાના જૂના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. તેવી જ રીતે જો નિર્જળા એકાદશીની રાત્રે એક ખાસ વસ્તુ ખાઈ લેવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સ્થાયી રૂપે બની રહે છે.
જો કે આ દિવસે ઉપવાસમાં જળ પણ લેવામાં આવતું નથી, છતાં આ નાનો ઉપાય એટલો સરળ અને પ્રભાવશાળી છે કે તેને અપનાવવાથી નિશ્ચિત જ લાભ થશે. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હાલમાં જ કરેલી વિષ્ણુ સહસ્રનામ કથામાં જણાવ્યું કે છ જૂન બે હજાર પચીસની nirjala ekadashi સો વર્ષો બાદ એક દુર્લભ યોગમાં આવી રહી છે. તેમણે કહ્યું કે આ દિવસે જેમના ઘરમાં એક વિશેષ વસ્તુ બનાવવામાં આવે કે ખાવામાં આવે તેમના ઘરમાં આખું વર્ષ લક્ષ્મીનો વાસ થાય છે અને ધનની કમી રહેતી નથી. એટલા માટે ગુરુજીએ આ સૂચન આપ્યું છે કે આ દિવસે ભલે પૂજા પાઠ કે ધ્યાન ન પણ કરો, પરંતુ તે એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં એટલા પૈસા આવશે કે સંભાળવા મુશ્કેલ થઈ જશે. સાથે જ દોસ્તો, અમે આ વિડીયોમાં તમને એ પણ જણાવીશું કે આ દિવસે એક ખાસ વસ્તુ એવી પણ છે જેને ભૂલથી પણ ઘરમાં ન બનાવો અને ન ખાઓ, કારણ કે તેનાથી પૂરા પરિવાર પર ભારે સંકટ આવી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં તમે જાણશો કે નિર્જળા એકાદશીના દિવસે એવું શું ખાવું જોઈએ જેનાથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવનમાં બની રહે. સાથે જ દોસ્તો, અમે તમને એ પણ જણાવીશું કે છ જૂને આવતી nirjala ekadashi પર કયા પાંચ કામ ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે જો આ કામો કરી લેવામાં આવ્યા તો ધનની હાનિ થઈ શકે છે અને જીવનમાં પરેશાનીઓ વધી શકે છે. વિશેષ રૂપે જે માતાઓ અને બહેનો આ દિવસે આ પાંચ કામો કરે છે તેમના જીવનમાં સંકટ આવી શકે છે, ઘરની સુખ શાંતિ સમાપ્ત થઈ શકે છે અને માં લક્ષ્મી આવા ઘરને છોડી દે છે. આ ઉપરાંત અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં રહે અને પૈસાનો પ્રવાહ સતત બન્યો રહેશે. ભક્તો, ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય પરંતુ આ દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો, કારણ કે જો તમે આ કરી લીધું તો તમારા જીવનની દિશા બદલાઈ શકે છે. એવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતની nirjala ekadashi એકસો ચુમ્માલીસ વર્ષો બાદ એક અત્યંત શુભ યોગમાં આવી રહી છે, જે તેને વધુ વિશેષ બનાવી દે છે. આ દિવસે કરવામાં આવેલો દરેક ઉપાય અસરકારક સાબિત થાય છે અને તેનું પરિણામ અવશ્ય મળે છે.
તો ભક્તો, હવે અમે તમને નિર્જળા એકાદશીથી જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યા છીએ. આ વખતે બે હજાર પચીસમાં ઘણા લોકોના મનમાં આ સવાલ છે કે વ્રત કયા દિવસે રાખવામાં આવશે, છ જૂને કે સાત જૂને? પૂજા કયા સમયે કરવી જોઈએ? કઈ વસ્તુઓ નથી ખાવાની? આ બધા સવાલોના ઉત્તર અમે તમને આ જ વિડીયોમાં આપીશું. તમારે બસ એટલું કરવાનું છે કે વિડીયોને અંત સુધી જોવો અને ધ્યાનપૂર્વક સમજવો. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે ખાવી જોઈએ અને જો તમે તે ખાઈ લીધી તો કોઈ પણ તાકાત તમને ધનવાન બનવાથી રોકી શકતી નથી. અને ભક્તો, એક વધુ જરૂરી વાત, નિર્જળા એકાદશીના દિવસે જો તમે ગાયને એક વિશેષ વસ્તુ ખવડાવી દો છો તો માં લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધનના બધા રસ્તા ખુલી જાય છે અને ધીમે ધીમે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જાય છે. ભક્તો, ચાલો હવે સૌથી પહેલા જાણીએ કે આ વખતે નિર્જળા એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને બાકીની જરૂરી વાતો જણાવીશું અને સાથે જ એ પણ કે કઈ એક વસ્તુ આ દિવસે જરૂર ખાવી જોઈએ. અને અંતમાં અમે એ પણ સમજાવીશું કે કઈ વસ્તુ આ દિવસે ભૂલથી પણ ન ખાવી જોઈએ, કારણ કે જો ભૂલથી પણ તે ખાઈ લેવામાં આવી તો જીવનમાં અનહાની ઘટનાઓ ઘટી શકે છે. એટલે ભક્તો, એવું કોઈ કામ ન કરો જે ભવિષ્યમાં તમને નુકસાન પહોંચાડે. તો ચાલો ભક્તો, જાણીએ નિર્જળા એકાદશીની સાચી ડેટ ટાઈમ વિશે. પરંતુ દોસ્તો, તે પહેલા તમને હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક પણ કરી દો. સાથે જ તમે તમારા ઈષ્ટદેવનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખો. ચાલો ભક્તો, હવે જાણીએ નિર્જળા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજાની વિધિ શું છે. ભક્તો, વૈષ્ણવ સંપ્રદાયમાં આ વખતે નિર્જળા એકાદશીનું વ્રત છ જૂન બે હજાર પચીસ શુક્રવારે રાખવામાં આવશે. સ્માર્ત પરંપરામાં વ્રત તે દિવસે રાખવામાં આવે છે જ્યારે એકાદશીની તિથિ સૂર્યોદયના સમયે હોય. જ્યારે વૈષ્ણવ પરંપરામાં તે દિવસે જ્યારે તિથિનો મોટા ભાગનો ભાગ સૂર્યોદય પછી હોય. વ્રત પારણ એટલે કે ઉપવાસ ખોલવાનો સમય સ્માર્ત વ્રત માટે છ જૂન બપોરે એક વાગ્યેને ચાલીસ મિનિટથી ચાર વાગ્યાનો એકત્રીસ મિનિટ સુધી રહેશે.
અને વૈષ્ણવ વ્રતના પારણ સાત જૂન શનિવારે સવારે પાંચ વાગ્યાને ત્રેવીસ મિનિટથી સાત વાગ્યેને સત્તર મિનિટ સુધી કરવામાં આવશે. હરિવાસરનો અંત સાત જૂન સવારે અગિયાર વાગ્યાને પચીસ મિનિટ પર થશે, જેના પછી પારણ કરવું ઉચિત રહેશે. અભિજીત મુહૂર્ત વિશે વાત કરીએ તો તે દરેક દિવસે સૂર્યોદયની લગભગ ચોવીસથી અડતાલીસ મિનિટ બાદ સુધીનો સમય હોય છે અને તેને ખૂબ શુભ માનવામાં આવે છે. આ મુહૂર્તમાં કોઈ પણ કાર્ય કરવું સફળ થાય છે અને ખાસ કરીને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીનું વ્રત બધી એકાદશીઓમાં સૌથી કઠિન અને મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં જળ અને અન્ન બંનેનો ત્યાગ હોય છે. એવું માનવામાં આવે છે કે આ એક વ્રત કરવાથી આખા વર્ષની બધી એકાદશીઓનું પુણ્ય મળી જાય છે. ધાર્મિક કથાઓ અનુસાર મહાભારતના ભીમસેને આ વ્રત રાખ્યું હતું, એટલે તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસની કરેલી પૂજા અને સારા કર્મોનું ફળ અનેક ગણું વધી જાય છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂજા વિધિની વાત કરીએ તો સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ઘરના મંદિરની સફાઈ કરીને તેમાં ગંગાજળ છાંટો અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની મૂર્તિ કે તસવીર સ્થાપિત કરો. પછી ચંદન, અક્ષત, ફૂલ, તુલસી, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો અને વિષ્ણુ ભગવાનના મંત્રોનો જાપ કરો. અંતમાં ઘીનો દીપક પ્રગટાવીને આરતી કરો. આવું કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર નિર્જળા એકાદશીને બધી એકાદશીઓમાં શ્રેષ્ઠ કહેવામાં આવી છે, કારણ કે આ દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને બધી પ્રકારની પરેશાનીઓ, રોગો, દુઃખો અને ગરીબીમાંથી મુક્તિ મળે છે. આ વિશેષ દિવસે જો કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો વ્યક્તિ પોતાના જન્મો જન્મોના પાપોમાંથી પણ છુટકારો મેળવી શકે છે. મિત્રો, હવે જાણીએ nirjala ekadashi પર એવી કઈ કઈ વાતો છે જેનું પાલન કરવું તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે.
જો તમે ઈચ્છો છો કે તમારી બધી ઈચ્છાઓ પૂરી થાય, સંતાનની પ્રાપ્તિ થાય અને તેમના જીવનમાં કોઈ બાધા ન આવે, તો દરેક માતાપિતાએ આ દિવસે એક ખાસ વસ્તુનું સેવન જરૂર કરવું જોઈએ. આ સાથે જ કેટલીક વસ્તુઓ એવી પણ છે જેને આ દિવસે ઘરમાં ભૂલથી પણ ન બનાવવી જોઈએ. nirjala ekadashiની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે તે માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પાંચ પ્રકારના ફળ અર્પણ કરવા જોઈએ: કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયા અને નારિયેળ. તમે તમારી સુવિધા અનુસાર આ ફળ લાવી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયા અવશ્ય અર્પણ કરો. જો કોઈ કારણસર આ ફળ ઉપલબ્ધ ન હોય તો તમે સાકર કે કિશમિશનો ભોગ પણ ભગવાનને લગાવી શકો છો, કારણ કે ભગવાન લક્ષ્મીનારાયણ તમારી સાચી ભાવના અને ભક્તિને જ સૌથી વધારે મહત્વ આપે છે. તમે ચાહો તો પાંચ અલગ અલગ રંગોના ફળ અર્પણ કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે નાસપતિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ક્યારેય ન ચઢાવો. શાસ્ત્રોમાં તેને નાશનું પ્રતીક માનવામાં આવ્યું છે અને તે ધનહાનિનું કારણ બની શકે છે. ત્યાં દ્રાક્ષને આ દિવસે ખાવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તેમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ છુપાયેલો હોય છે અને તેને ખાવાથી જીવનમાં ક્યારેય ધનની કમી થતી નથી. nirjala ekadashi પર ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવી ખૂબ શુભ હોય છે. જો શેરડી ન મળી શકે તો ગોળ અને ચણાની દાળનો ભોગ પણ લગાવી શકાય છે. તેનું સેવન આ દિવસે કરવાથી જીવનમાં આર્થિક સમસ્યાઓ આવતી નથી. સાથે જ માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અર્પણ કરવી પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવી છે. આ દિવસે મખાને પણ ચઢાવવા જોઈએ, કારણ કે મખાનેની ઉત્પત્તિ જળથી થાય છે અને તે ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ખાસ કરીને મખાનેની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘરમાં ક્યારેય ધન અને અન્નની કમી થતી નથી. આ દિવસે ભગવાન ગણેશને દૂર્વા ઘાસ અર્પણ કરવું પણ અત્યંત શુભ માનવામાં આવ્યું છે. જે પણ વ્યક્તિ ગણેશજીને દૂર્વા અર્પણ કરે છે તે ક્યારેય દરિદ્ર થતો નથી. દૂર્વા ઘાસનો પ્રસાદ પૂરા પરિવારને જરૂર ખવડાવો, જેનાથી ગણેશજીની કૃપા તમારા બધા પર બની રહે. ત્યાં જે વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે છે તેની કુંડળીના બધા દોષ શાંત થઈ જાય છે અને ભાગ્ય તેના પક્ષમાં થઈ જાય છે. પ્રસાદ રૂપમાં આ ખીરને પૂરા પરિવારને જરૂર ખવડાવો, કારણ કે તેનાથી ઘરની બંધ કિસ્મત પણ ખુલી જાય છે અને ઐશ્વર્ય હંમેશા તમારા જીવનમાં બન્યું રહે છે. માતા તમારા પૂરા ઘરને આશીર્વાદ આપે છે. માતા ખૂબ પ્રસન્ન થઈ જાય છે. ભક્તો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નિર્જળા એકાદશીના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. તેને ખાવાથી દસ પ્રકારની બીમારીઓ દૂર થઈ જાય છે. એવું પણ માનવામાં આવે છે કે nirjala ekadashi પર ઘરમાં સીતાફળનું આવવું શુભ હોય છે, કારણ કે તેમાં માતા પિતાના આશીર્વાદ સમાયેલા હોય છે. એવું કહેવાય છે કે ભગવાન રામના વનવાસના સમયે માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. નિર્જળા એકાદશીના દિવસે સીતાફળ ખાવાથી દુઃખોમાંથી રાહત મળે છે અને માતા પિતાના આશીર્વાદ મળે છે. પર ધ્યાન રાખો, જો nirjala ekadashi સોમવારના દિવસે હોય તો આ દિવસે રીંગણનું શાક ન ખાવું જોઈએ. આવું કરવાથી દોષ લાગે છે. હવે જાણીએ કે આ દિવસે કઈ વસ્તુઓથી બચવું જોઈએ જેથી ઘરમાં સુખ શાંતિ બની રહે. આ દિવસે કેટલીક વસ્તુઓ ન બનાવવી જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. જેમ કે લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરો. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા થાય છે, એટલે આ વસ્તુઓથી રહેવું જોઈએ. આ વખતની nirjala ekadashi પર બાવન શુભ યોગ બની રહ્યા છે. એવામાં જો કોઈ ડુંગળી, લસણ ખાઈ લે છે તો તેના ઘરમાં રાહુ અને કેતુનો અસર થઈ શકે છે અને ભગવાન શનિ પણ અપ્રસન્ન થઈ શકે છે. આવા ઘરોમાં દેવી દેવતાઓની કૃપા ટકતી નથી. આ ઉપરાંત ચોખા પણ આ દિવસે ન ખાવા જોઈએ. તમે મખાને કે સાબુદાણાની ખીર બનાવી શકો છો અને તેને ભગવાનને અર્પણ કરો. બાકીના દિવસોમાં આ વસ્તુઓ ખાઈ શકો છો, પરંતુ આ દિવસે તેમ કરવું શુભ હોય છે. અવારનવાર નાના બાળકો ભૂલથી બજારમાંથી કુરકુરે જેવી વસ્તુઓ લઈ આવે છે, જેમાં લસણ ડુંગળી ભેળવેલી હોય છે, એટલે આ દિવસે તેનાથી દૂર રહેવું જ યોગ્ય રહે છે.
હવે વિચારો, શું આ પવિત્ર દિવસે તમે તમારા ઘરમાં નકારાત્મકતા બોલાવવા માંગશો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગશો? જો તેમનો આશીર્વાદ જોઈએ તો આ દિવસે ઘરમાં પીળી વસ્તુ જરૂર બનાવો, જેમ કે કઢી, પકોડા કે પીળો હલવો. પીળો રંગ ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય હોય છે અને તેને ખૂબ શુભ માનવામાં આવે છે. એટલે આ દિવસે તમે ખુદ પણ પીળા વસ્ત્રો પહેરો. તેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર બની રહે છે. nirjala ekadashi તિથિએ કોઈ પાસેથી પણ કર્જ ન લેવું જોઈએ. જો આ દિવસે કર્જ લેવામાં આવે તો પૂરા વર્ષ કર્જ બન્યું રહે છે. એટલે નિર્જળા એકાદશીનો પર્વ કર્જ મુક્ત થઈને ઉજવવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માતા લક્ષ્મી તે જ ઘરમાં આવે છે જે સાચા મનથી તેમને બોલાવે છે. માતા લક્ષ્મીને એક સાકરનો ટુકડો પણ પ્રસન્ન કરી શકે છે. બસ મનમાં શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કર્જ લઈને તીર્થયાત્રા કે પૂજા પાઠ ન કરવા જોઈએ, કારણ કે તેનાથી જીવનમાં સમસ્યાઓ આવે છે. જો તમારી કોઈ મનોકામના હોય, ભલે ધનથી જોડાયેલી હોય કે સંતાથી, તો ભગવાન વિષ્ણુ તેને જરૂર પૂરી કરશે. નિર્જળા એકાદશીના દિવસે પાંચ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ થોડું અંતર રાખીને રહેવું જોઈએ. લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. સુહાગન સ્ત્રીઓને વાળ ન ધોવા જોઈએ, એટલે એક દિવસ પહેલા જ વાળ ધોઈ લેવા ઠીક રહે છે. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની વસ્તુઓ કે મીઠું કોઈને પણ ન આપવું જોઈએ, નહીંતર માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ અને સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, કારણ કે સ્ત્રીને લક્ષ્મીનું રૂપ માનવામાં આવ્યું છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. જો આ દિવસે કોઈ વ્યક્તિ કંઈક માંગવા તમારા દરવાજા પર આવે તો તેને ખાલી હાથે ન પાછો મોકલો. હોઈ શકે છે કે તે માતા લક્ષ્મીના જ રૂપમાં આવ્યો હોય. માતા લક્ષ્મી આ દિવસે ઘર ઘર ફરે છે અને ત્યાં જ વાસ કરે છે જ્યાં સાચો પ્રેમ અને સેવાભાવ હોય છે. કન્યાઓને મીઠું જરૂર ખવડાવો, કારણ કે માતા લક્ષ્મીને મીઠું અતિ પ્રિય છે. જે વ્યક્તિ આ દિવસે કોઈ સ્ત્રીનું અપમાન કરે છે તેને બાદમાં પસ્તાવો કરવો પડે છે, પરંતુ જે સેવા કરે છે તેના પર માં લક્ષ્મીની કૃપા બની રહે છે.
માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ પ્રિય છે. ધર્મશાસ્ત્રો અનુસાર આ દિવસે ઘરનો કચરો બહાર ન ફેંકવો જોઈએ. આવું કરવાથી દરિદ્રતા આવી શકે છે. કચરો બીજા દિવસે બહાર ફેંકો. જે ઘરમાં ગાય હોય છે ત્યાં સુખ શાંતિ બની રહે છે, કારણ કે ગાયને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. એટલે ગાયને રોજ તાજી રોટલી ખવડાવો. જો કોઈ દિવસે રોટલી ન આપી શકો તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે તે વાસી થઈ જાય છે. ગાયને હંમેશા તાજો અને સ્વચ્છ ખોરાક જ આપવો જોઈએ. જો ફળ કે શાકભાજી સડી જાય તો તેને પણ ગાયને ન આપો, નહીંતર ઘરની સમૃદ્ધિ પર અસર પડે છે. ગાયને પ્રસન્ન કરવા માટે લોટની અગિયાર નાની ગોળીઓ બનાવીને તેમના પર હળદર લગાવો અને તેને ગાયને ખવડાવો. તેનાથી જીવનમાં સુખ શાંતિ આવે છે. ગાયના ચરણ સ્પર્શ કરો અને જો શક્ય હોય તો સાત પરિક્રમા કરો. આવું કરવાથી જીવનમાં સફળતા અને ખુશહાલી આવે છે. જ્યારે પણ રોટલી આપો તો તેમાં થોડું ઘી કે હળદર જરૂર લગાવો. સૂકી રોટલી ન આપો. આ નાનું કાર્ય તમારા જીવનમાં શુભતા અને સકારાત્મકતા લાવી શકે છે. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ન ભૂલો. કમેન્ટમાં જય માતા લક્ષ્મીજી અવશેષ લખી દેજો. વિડિયોના અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ધન્યવાદ.